સુરતમાં ભારે વરસાદ વચ્ચે ભીમરાડ ખાતે આવેલ પાયોનિયર લક્ઝરીયા બિલ્ડીંગમાં બેડરૂમની પીઓપીની સીલિંગ પડી જતા એક છ મહિનાના બાળકનો બચાવ થયો હતો, તો બિલ્ડર સામે રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. સુરતમાં વરસતા વરસાદ વચ્ચે ભીમરાડ વિસ્તારમાં આવેલ પાયોનિયર લક્ઝરીયા બિલ્ડીંગમાં બેડરૂમની પીઓપીની સીલિંગ પડી ગઈ હતી. બિલ્ડીંગના છઠ્ઠા માળે આવેલ ફ્લેટમાં સીલિંગ પડી જતા એક છ મહિનાના બાળકનો આબાદ બચાવ થયો હતો, જેને લઈ સ્થાનિકોમાં ડર જોવા મળ્યો હતો અને સ્થાનિકોએ કહ્યું હતું કે બિલ્ડર દ્વારા કરોડો રૂપિયાના ફ્લેટો વેચાયા છે, પરંતુ કામગીરીમાં જાણે વેઠ ઉતારી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફ્લેટની અંદર વરસાદી પાણી આવતું હોય બિલ્ડરનો સંપર્ક કરતા બિલ્ડરે ઉડાવ જવાબ આપ્યો હોવાનો આક્ષેપ સ્થાનિકોએ કર્યો હતો.
તો પ્રદીપભાઈ ઉપાધ્યાય બોલું, પાયોનિયર લક્ઝરીમાં છસો એકમાં રહું છું. હવે મારે ત્યાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદમાં ઉપર સ્લેબમાંથી પાણી પડે છે અને એના હિસાબે આખું પીઓપી નીચે પડી ગયું છે. મારો ત્રણ મહિનાનો ગ્રાન્ડસન મારો સૂતો હતો, એના બસ એના વાગતા વાગતા બચી ગયો છે. બિલ્ડરને ફોન કરું છું, બિલ્ડર કોઈ જવાબ નથી આપતું. ઉપર સામેથી કહે છે એ મારું કામ નથી, મહેન્દ્ર પટેલ. અને કે પછી કીર્તિ પટેલને ફોન તમે કરો, કીર્તિ પટેલને ફોન કર્યો, તમે માણસો મોકલ્યા છે પણ હજુ વ્યવસ્થિત કામ થયું નથી. મારું છોકરું મરી ગયું હતું, કોણ જવાબદાર છે આનું? બિલ્ડિંગમાં લગભગ ઘણા પ્રોબ્લેમ છે, ઘણા બધા ફ્લેટમાં પ્રોબ્લેમ છે. જે આ સાઈડના ફ્લેટમાં ઘણા પ્રોબ્લેમ છે, પણ જે ફ્લેટમાં સીલિંગ પાણી કોઈને પડતું નથી, મારું જ પાણી સીલિંગ પડે છે. આટલું સીલિંગ આખી પીઓપી આખું નીચે આવી ગયું. જાણે એને કીધું ખર્ચો આવડો ખર્ચો કરશે કોણ, મારી જવાબદારી નથી કે મહેન્દ્ર પટેલ કહે છે. મહેન્દ્ર પટેલ એકચ્યુઅલી પહેલાં મારો પાર્ટનર હતો, કીર્તિ પટેલ, બધા અમે લોકો અને બિલ્ડિંગ સાથે કામ કરેલું, પણ તો એ બિલકુલ ઉદ્ધત જવાબ આપ્યો મને. એને ના છૂટકે મારે આ બધું કરવું પડ્યું છે.
આપનો પરિચય?
હું રિદ્ધિકા છું, પાયોનિયર લક્ઝરીમાં રહું છું. એ છસો એકમાં રહીએ છીએ અમે. અમારા બિલ્ડિંગમાં રાતોરાત આખું પાણી લીકેજ થવાથી, સ્લેબમાંથી પાણી આવવાથી આખું પીઓપી નીચે પડ્યું છે. અમે અમારો જીવ બચી ગયો છે. અમારા ઘરે નાનું છોકરું છે, પડતા પડતા બચ્યું છે. આખા ફ્લેટમાં દરેકના ઘરે પાણી આવે છે અને એ બધાનું પાણી હવે ધીમે ધીમે સ્લેબમાં ઉતરવા માંડ્યું છે. અને અમારું ઘર એવું છે કે જેની અંદર આખું સ્લેબમાં બધે પાણી પડીને પીઓપી તૂટી ગયું. બિલ્ડિંગને બને એક વર્ષ નથી થયો, લક્ઝરી નામ છે, પૂરેપૂરી બધે જ પૈસા વસૂલ કર્યા છે અને આજે બિલ્ડર કોઈ રિસ્પોન્સ નથી આપતો. બિલ્ડરને ફોન કરી કરીને થાક્યા, એ ફો એક ફોન નથી ઉપાડતું. અમારે કોને મળવા જવું? મહેન્દ્ર પટેલ અને કીર્તિભાઈ પટેલ બંનેને ફોન કર્યા છે, કોઈ સામેથી ફોન નથી કરતું, કોઈ ફોનનો રિપ્લાય નથી આપતું. અમારે કોને મળવા જવું? અમે બધા અમે બધા ઉપરવાળાને, ઉપરવાળો બી ક્યાં જાય ને નીચેવાળું જાય, અમે અંદર ઝઘડીને શું કરીએ? આનું સોલ્યુશન બિલ્ડરે કંઈક તો લાવવું પડશે ને. આજે મારા ઘરમાં થયું, કાલે બીજાના ઘરમાં થશે અને દરેકના ઘરે પાણી પડે છે. જો એક વર્ષમાં પાણી પડતું હોય તો બિલ્ડિંગની લેવાનો મતલબ શું? અમે કરોડોના ફ્લેટો લીધા છે.
કેટલા પરિવાર વસતા રહેતા છે આ બિલ્ડિંગ?
પાંચ ટાવર છે, તેર તેર માળના. અમારી પાસે અત્યારે તો બસો લેડીઝ તો અત્યારે હાજર છે, એટલે દરેકના ઘરે પાણી છે. તમે કોઈ બી કોઈ બી ઘર ખોલો ને નોક કરો, કોઈના ઘરે પાણી ના હોય એવું મને કહો.